મજાની માછલી બની જાવ તો, બટરફ્લાય બનો તો, બિલાડીની જેમ જુઓ તો, બિલાડી કેવું જોવે? ઝીણું ઝીણું આમ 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 કરીને જોવે ને. સિંહની જેમ ગર્જના કરો તો, પહાડી અવાજ ગર્જના કરો તો. બહુ સરસ. ઓકે, ચલો. અહીંયા એક ટ્રેમાં મેં થોડાક વાક્યો લખ્યા છે અને મેં કોઈને આપણે જોયું કે એ ચિઠ્ઠીઓ છે બધી ઊંધી છે, એટલે તમે કોઈએ હજુ સુધી જોયું નથી, પણ આપણે અવારનવાર આવું બધું કરાવતા હોઈએ છીએ. હવે મારે આજે એ જોવું છે કે તમે કેટલું સમજો છો. આમાંથી તમારે એક ચિઠ્ઠી લેવાની છે, એમાં શું વાક્ય લખ્યું છે એ વાંચીને આ બાજુ મને બતાવવાનું છે, બોલવાનું છે તમારે, અને પછી એની જગ્યાએ ત્યાં આ બાજુ સાઈડમાં સીધું મૂકીને અને તમારે એક્શન કરવાની છે. એટલે તમે શું સમજ્યા છો વાક્યમાં એ મને ખબર પડે. Okay, ready?
Yes.
Okay, ચલો બેટા.
બિલાડી દૂધ પીએ છે.
વેરી ગુડ, સરસ. ચલો આગળ.
બહેન હસે છે.
બહેન હસે છે. અરે વાહ.
વર્ગખંડમાં એલઈડી છે.
હા, મને બતાવો, મને બતાવો શું લખ્યું તું એ ફરી બોલો,
વર્ગખંડમાં એલઈડી છે.
બતાવો. હા, સરસ, બસ સરસ. વર્ગખંડમાં એલઈડી ટીવી છે.
શિક્ષક ભણાવે છે.
મને બતાવો. ઓકે, વેરી ગુડ, ભણાવો. સરસ. ચલો આગળ.
કાકા પાછું વાંચે છે.
મોટેથી.
કાકા પાછું વાંચે છે.
કાકા છાપું વાંચે છે. સરસ.
ચાલો રમવા જઈએ.
ચાલો રમવા જઈએ. ચલો, બધાને રમવા બોલાવે છે. <laughs> બેસી જાઓ. <laughs> ઉમેરા, આવડશે ને બેટા?
બાળક હસે છે.
બતાવો ને બેટા મને. Okay, very good. હસ તો ખરા, જોશથી હસ, દાંત તો બતાય. હસો તો બધા. ચાલો,
વિદ્યાર્થીઓ ભણે છે.
મને બતાવો લખેલું. ઓકે, વિદ્યાર્થીઓ ભણે છે. અરે વાહ, બહુ સરસ, બધા વિદ્યાર્થીઓ ભણે છે.
મમ્મી રોટલી વણે છે.
મને બતાવવાનું નહીં બેટા, પછી તમે ખોટું વાંચો તો. ઓકે, મમ્મી રોટલી વણે છે. અરે વાહ, હવે કેટલા રહ્યા છે? બે લાગે છે, બે કે ત્રણ.
છોકરું રડે છે.
છોકરો રડે છે. હવે એક રહ્યું, કોણ આવશે છેલ્લું? કોણ આવશે ભાઈ, કોણ આવશે? ચલો તો નફીસાબેન આવી જાવ તો.
પક્ષી ઉડે છે.
મને બતાવવાનું નહીં. ઓકે, ઉડો તો બધાય. હા, પક્ષી ઉડે છે. જો બેસી જાઓ બેટા. તમે જ્યારે પણ કંઈ પણ વાંચો તો એ પહેલાં તમારે એ વાક્યને સમજવું જરૂરી છે. તમે વાક્ય સમજી જશો અને જો તમને શબ્દો, અક્ષરો બરોબર ઓળખતા આવડતા હોય તો આ કેટલું સરળ પડે. હવે હું તમને એમ કહું કે તમારી પાસે કયું વાક્ય આવ્યું હતું, તો તમને બધાને યાદ રહે કે ના રહે? હવે રે એ તમે લખી પણ શકો ને.
યાદ રહે.
હવે તો તમારે બધી જે આજે વાક્યો છે તમને જેટલા યાદ રહ્યા એટલા. ચલો, તમને જે આયા હતા એ જ આયા હતા. હવે હું તમને એમ કહું કે આમાં આપણે કેટલી કેટલી ક્રિયાઓ કરી, મતલબ કે એવું નહીં તમારી પાસે આવ્યું હતું એ જ તમારે બોલવાનું. તમને કેટલું યાદ રહ્યું? ચલો તમે કહો.
બિલાડી દૂધ પીએ છે.
પછી બીજું શું હતું? કેટલા કેટલા વાક્યો હતા? ચલો મને એક એક હાથ ઊંચો કરીને કહો. હા બોલો.
શિક્ષક ભણાવે છે.
એવું તમારે આવ્યું હતું એ નહીં, એ સિવાયનું, તમે જે વાંચ્યું એ સિવાયનું.
પક્ષી ઉડે છે.
વેરી ગુડ, પક્ષી ઉડે છે. પછી પેલા લોકોએ પણ સાંભળ્યું હોય તો કહો તમે પણ. ચલો, કોઈએ સાંભળ્યું હોય તો કહો. બોલો તો રેહાન બેટા.
વર્ગખંડમાં એલઈડી છે.
સરસ, વર્ગખંડમાં એલઈડી છે.
મમ્મી રોટલી વણે છે.
મમ્મી રોટલી વણે છે. ઉમેરા?
શિક્ષક ભણાવે છે.
શિક્ષક ભણાવે છે.
બિલાડી દૂધ પીએ છે.
વેરી ગુડ, બિલાડી દૂધ પીવે છે. તમારું આયેલું નહીં બોલવાનું, બીજાનું બોલવાનું. પછી બોલો, બોલો, બોલો.
વિદ્યાર્થીઓ
પણ તું બેટા જોશથી બોલ થોડુંક, શું ખબર પડે? બોલ.
વિદ્યાર્થીઓ ભણે છે.
વિદ્યાર્થીઓ ભણે છે, સરસ. બરોબર.
ભાઈ રડે છે.
ભાઈ રડે છે.
રડે છે.
ભાઈ રડે છે હતું.
છોકરો.
છોકરો, બહુ સરસ. કંઈ વાંધો નહીં, પણ એને એટલું તો યાદ છે કે રડે છે. ઓકે.
બેન હસે છે.
બેન હસે છે, બહુ સરસ. ચલો, તો આવા આવા વાક્યો તમે જાતે હવે લખવાની પ્રેક્ટિસ કરજો અને જે વાંચો એમાં શું કહેવા માગે છે તો એનો અર્થ તમને ખબર પડશે કે આમાં શું કહેવા માગે છે. તો તમારું એકદમ સરળ થઈ ગયું કે નહીં? આજે કેટલા બધા વાક્યો શીખી ગયા બેટા? ઓકે, બધાએ આ વાક્યો લખવાના છે. ક્લેપ કરો બધા.